સમગ્ર લંબચોરસનું ક્ષેત્રફળ દર્શાવો. તમારો જવાબ પ્રમાણભૂત બહુપદી સ્વરૂપે હોવો જોઈએ. અહીં આપણી પાસે એક લંબચોરસ છે અને તેનું નાના નાના ત્રણ લંબચોરસમાં વિભાજન કરવામાં આવ્યું છે. જો આપણે આ દરેક લંબચોરસની વાત કરીએ તો તે બધાની જ ઊંચાઈ 4 આપેલી છે. આ પ્રથમ બે લંબચોરસની પહોળાઈને એક્સના સંદર્ભમાં દર્શાવવામાં આવી છે અને આ ત્રીજા લંબચોરસની પહોળાઈ 2 છે. તો અહીં આ આખા લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? તમે વિડિયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. જો આપણે આ ભૂરા લંબચોરસની વાત કરીએ તો તેનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે. પરિણામે આ લંબચોરસનું ક્ષેત્રફળ 4 ગુણ્યા એક્સનો વર્ગ થાય. ત્યારબાદ અહીં આ ક્ષેત્રફળમાં આપણે આ નારંગી રંગના લંબચોરસનું ક્ષેત્રફળ ઉમેરીશું, વત્તા તેનું ક્ષેત્રફળ લંબાઈ જે 4 છે ગુણ્યા પહોળાઈ જે 3x છે તે થાય. આપણે તેને આ પ્રમાણે લખી શકીએ, પરંતુ 4 ગુણ્યા 3x શું થાય? તેના બરાબર 12x થાય. જો મારી પાસે 3x 4 વખત હોય તો તે 12x થશે. ત્યારબાદ આપણે તેમાં આ લીલા રંગના લંબચોરસનું ક્ષેત્રફળ ઉમેરી શકીએ. આપણને તેનું ક્ષેત્રફળ ચોક્કસ સંખ્યા મળશે. આપણે તેને ચલ સ્વરૂપે દર્શાવવાની જરૂર નથી. તેનું ક્ષેત્રફળ 4 ગુણ્યા 2 થાય, જેના બરાબર 8 છે. તો અહીં આ આપણો જવાબ છે અને આપણે પૂરું કર્યું.